મહુવા શહેરની જનકપુરી સોસાયટી ખાતે શ્રી શિવ મહાપુરાણ કથાનું સુંદર અને ધાર્મિક આયોજન થઈ રહ્યું છે. કથાના વ્યાસાસને શ્રી કમલેશગીરી બાપુ બિરાજી સંગીતમય શૈલી સાથે કથાનું રસપાન કરાવી રહ્યા છે. તો કથા દરમિયાન વિવિધ પાવનકારી પ્રસંગોની પણ ભવ્ય ઉજવણી થઈ રહી છે. મહુવા શહેરમાં જનકપુરી સોસાયટી ખાતે શ્રી શિવ મહાપુરાણ કથાનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કથાના વ્યાસાસને શ્રી કમલેશગીરી બાપુ સંગીતમય શૈલી સાથે કથાનું રસપાન કરાવી રહ્યા છે. તો ધર્મપ્રિય લોકો બહોળી સંખ્યામાં કથા શ્રવણ કરી રહ્યા છે. સૌરાષ્ટ્ર પંથકની આ ધાર્મિક ધરા પર હંમેશા ધાર્મિક કાર્યક્રમો યોજાતા જ રહે છે. વળી અહીંના લોકો પણ ધાર્મિક વૃત્તિના હોય, તેઓ પણ આવા ધાર્મિક કાર્યક્રમોમાં જોડાય, સહયોગ આપી અને આવા ધાર્મિક કાર્યક્રમો કરી રહ્યા છે. ત્યારે આવો જ એક ધાર્મિક કથાનો કાર્યક્રમ સંસ્કારી નગરી મહુવા ખાતે થઈ રહ્યો છે. મહુવા શહેરના વિક્ટર રોડ પર આવેલ જનકપુરી સોસાયટી ખાતે શ્રી રામેશ્વર મહાદેવ મહિલા મંડળ દ્વારા શ્રી શિવ મહાપુરાણ કથાનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું છે. આ ધાર્મિક કથાનો પ્રારંભ 15/8/2025ને શુક્રવારે થયો છે. તો કથા વિરામ તારીખ 23/8/2025ને શનિવારના રોજ થશે. કથા શ્રવણનો સમય એક સત્ર બપોરે 3થી 6 સુધીનો રહેશે. શ્રી શિવ મહાપુરાણ કથાના વ્યાસાસને સંગીતમય શૈલી સાથે શ્રી કમલેશગીરી બાપુ ટીંબી હનુમાનજી મંદિર મહુવા બિરાજી લોકોને ધર્મનું જ્ઞાન પીરસી રહ્યા છે. શ્રી શિવ મહાપુરાણ કથા દરમિયાન વિવિધ પાવનકારી પ્રસંગો પણ ઉજવાશે, જેમાં શ્રી શિવ પ્રાગટ્ય, શ્રી શિવરાત્રિ મહાત્મ્ય, શ્રી સતી પ્રાગટ્ય, શ્રી શિવ વિવાહ, શ્રી કાર્તિક ગણેશ પ્રાગટ્ય, શ્રી દ્વાદશ જ્યોતિર્લિંગ પ્રાગટ્ય જેવા અનેકો પ્રસંગો ઉજવાશે. તો શ્રી શિવ મહાપુરાણ કથા દરમિયાન આજરોજ શ્રી સતી પ્રાગટ્યનું ભવ્ય અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અહીંની સોસાયટીઓ ચામુંડાનગર, કૈલાસનગર અને જનકપુરી સોસાયટી સહિતની સોસાયટીની દીકરીઓ માતાજીના સ્વરૂપમાં આબેહૂબ સ્વરૂપ ધારણ કરી ધાર્મિક વાતાવરણ ઊભું કર્યું હતું. શ્રી સતી પ્રાગટ્ય થતાં જ કથા મંડપમાં માતાજીના આગમનને લઈ મહિલાઓ, દીકરીઓ ઝૂમી ઉઠ્યા હતા અને રાસની રમઝટ બોલાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી રામેશ્વર મહિલા મંડળ અને સેવક સમુદાય દ્વારા સુંદર વ્યવસ્થા ઊભી કરી ધાર્મિક કાર્યક્રમનું અનોખું આયોજન કરવામાં આવ્યું છે.
આવજો, આવજો માતાજીને.
સ્વરૂપ જ્યારે ધારણ કરે છે.
નવે નવ દુર્ગાના જગદંબિકા જેને કહેવાય છે, શૈલપુત્રી તરીકે પ્રગટ થાય છે. એ રીતે નવે નવ રૂપમાં જે જ્યારે જગદંબિકા જ્યારે પ્રગટ થયા છે, પ્રગટ થઈને જ્યારે દક્ષની પત્ની વીરણીની સામે આવે છે અને વીરણી કહેવા, તમે જો અમને અમારી પ્રાર્થનાથી જો પ્રગટ થયા હોય તો તમે બાલિકા સ્વરૂપે માં પ્રગટ થાવ એવી અમારા હૃદયની ભાવના છે. અને એ જ સમયે માં જગદંબિકા છે નાની દક્ષના આંગણે સતી પ્રગટ થયા છે અને એ જ સમયે દક્ષના હૃદયની અંદર જય જયકાર થવા લાગ્યો છે. બોલીએ સતી માત કી જય. કારણ કે દક્ષ રાજાએ અને માં વીરણીએ કહ્યું છે કે માં, તમે અમારે ઘરે જો પધાર્યા હોય તો એક નાની બાળા તરીકે પધારો. માં, તમે અમને વચન આપ્યું છે અને વચનને આધીન
ભયો જય હો સતી માત કી. જય હો સતી માત કી, નવ દુર્ગા માત કી. દિયો પાદ કી. હાથી દિયો, ઘોડા દિયો, મોર દિયો. જ્યાં જોવું ત્યાં જોગ માયા. તને પેલા તે હુકમા જાણી.
ભવાની માં.
તું તો સુરતની પટરાણી, રાતે ઘોડે તારી સવારી, રાતે ઘોડે તારી સવારી, ખમ્મા ખમ્મા રાંદલ રાણી મારે.